ગોપાલસિંહ બારડ, હું મિત્યાજ ગામનો સરપંચ છું. આજે કમોસમી વરસાદ થયો છે, જે એના લીધે જે ખેડૂતોને મોટું નુકસાન થયું છે મગફળીના પાક, સોયાબીન, જે અન્ય પાકોમાં. તો સરકાર દ્વારા જે ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા જે વળતરની જાહેરાત કરી છે 10,000 કરોડનો રાહત પેકેજ, એ પેકેજને આ લોકો છે અત્યારે જે 4 દિવસથી ફોર્મની શરૂઆત કરી છે ઓનલાઈન ફોર્મ ભરવાની, તો 7/12ની નકલ કાઢે તો એમાં પણ લાઈન કે લાઇટ વહી જાય, કનેક્ટિવિટી વહી જાય. તો પછી આજે 4 દિવસ થયા તો પછી એમાં 100 ફોર્મ ભરાણા. અમારા ગામમાં 1500ની આજુબાજુ ખેડૂત ખાતેદારો છે, તો એટલા ફોર્મ ક્યારે ભરાશે? અને છેલ્લી તારીખ સરકાર દ્વારા અને ખેતી વિભાગ દ્વારા 15 તારીખ જાહેર કરી છે, 15 દિવસ આપ્યા છે, તો એનું શું કરવાનું ખેડૂતોને? એમ ખેડૂતોને મોટી મુશ્કેલી છે. કાગળ છે, આ ભાઈ રેશન આધાર કાર્ડ છે, બેંક ખાતાની બુક છે, તેની ઝીરોક્સ કરી આપવી અનેક મુશ્કેલીઓનો સામનો કરે છે. મારું તો એક કહેવાનું છે સરપંચ તરીકે અને ખેડૂત આગેવાન તરીકે કે આ જે ખેડૂતોને આ મુશ્કેલીઓ પડે એમાંથી બાકાત કરવા માટે, એમાંથી બહાર લાવવા માટે સરકારશ્રી અને કૃષિ વિભાગે એક નિર્ણય લેવો જોઈએ કે ખેડૂતોને 2000 રૂપિયા આપે જ છે, એની તમામ માહિતી ખેડૂતોની તમામ ડિટેલ એ સરકાર પાસે છે જ, તો એમાં પોતાના એકાઉન્ટમાં ડાયરેક્ટ પૈસા નખાય તો આ જંજાળમાંથી ખેડૂતો છુટકારો મળે.
સરકાર દ્વારા કૃષિ પેકેજનું આ જાહેર કરવામાં આવી સહાય વળતર માટે ખેડૂતોને. તો આજે અમે જે જાહેરાત કરી ખેડૂતો માટે, તો વિષયની 7/12 કઢાવવામાં કેટલી ખેડૂત બધા લાઈનોમાં આવે તો કનેક્ટિવિટી ન આવે, એના કારણે કનેક્ટિવિટી આવી જાય તો લાઇટ વહી જાય, તો ખેડૂતોને બહુ મોટી મુશ્કેલી પડે છે. અત્યારે ઘઉંનું જે છે એનો પાકનું અત્યારે કામગીરી કરવાની થતી હોય છે ને બીજા નંબરમાં કે 7/12 નીકળી જાય તો એમાં કાગળો અમારા 7/12 8 અ, પછી આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ એવું જોડવાનું થતું હોય છે. ને સાથે સાથે તલાટી કમ મંત્રીનો જે અભિપ્રાય છે એ પાણીપત્રનો એ પણ અમારે લેવાનો થતો હોય છે. તો એમાં એના માટે તલાટી પર 11 વાગ્યા લગી રાહ જોવી પડે છે. ને એના અનુસંધાને જો એ તલાટી બેન આવી જાય ને અહીંયા પાછો ફોર્મ ભરે તો અહીંયા પાછું કનેક્ટિવ હોઈ જાય. ને એના સાથે અમારા વિસ્તારની અંદર અહીંયા કે આજુબાજુના વિસ્તારોમાં પણ બહુ બહુ મોટી મુશ્કેલી કનેક્ટિવિટી અને લાઇટને કારણે એવું થતું હોય છે.
મારું નામ જમનાદાસ બંસીદાસ દલાવરી, મિતિયાજ ગામનો વીસી. ત્યારે કૃષિ રાહત પેકેજના જે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની કામગીરી ચાલુ છે, એમાં પ્રથમ જ્યારે ચાલુ કર્યું ત્યારે 2 દિવસ તો એટલી સાઈડ હેંગ હતી કે એક તો ફોર્મ ભરાણું નહોતું. પ્લસ બીજા નંબરમાં 7/12 કઢાવવામાં એટલી તકલીફ કે સવારે વહેલા આવો તો 7/12 ચાલે, 9 વાગે એટલે 7/12 બંધ થઈ જાય, આખો આખો દિવસ 7/12 પણ ન ખુલે.
પ્લસ બરોબર આપણે કોમ્પ્યુટર ચાલુ કરીએ અને લાઇટની મોટી પ્રોબ્લેમ, એમાં ખેડૂતો અમને હેરાન કરે, ખેડૂતો આવીને રાડો રાડ કરે. ખેડૂતોને ખેતરે જવાનું હોય કામગીરી, અમે ખેડૂતોને કહીએ કે ભાઈ તમે કાલે આવજો, તમારું કાલે ફોર્મ ભરાઈ જાય, તો ખરેખર એ ફોર્મ ભરાણું ન હોય, સાહેબ ન હાલતી હોય તો ખેડૂતોને બે બે ત્રણ ત્રણ ધક્કા થાય. એક અરજી માટે ખેડૂતોને બે બે ત્રણ ત્રણ ધક્કા થાય, એટલી બધી મુશ્કેલી પડે છે. ડોક્યુમેન્ટમાં જોઈએ છે 7 12 8, Aadhaar card, bank account, mobile number અને તલાટીનો વાવેતરનો દાખલો, આટલા ડોક્યુમેન્ટ જોઈએ છે. અને આજે 4-5 દિવસથી જે કામગીરી ચાલુ કરી છે એટલી હેંગ સાઈડ હાલે છે ને કે આપણે ફોર્મ ભરવામાં બહુ મુશ્કેલ પડે છે અમને.